મોટા વરાછામાં Unlimited Gujarati, South Indian, Punjabi અને સાથે સાથે ચાઇનીઝ ખાવું છે તો તમારા માટે બેસ્ટમાં બેસ્ટ જગ્યા શોધીને આવ્યો છું. કેનાલ રોડવાળી રંગોલી ગાર્ડન રેસ્ટોરન્ટ હવે મોટા વરાછામાં, જે દુખિયાના દરબાર રોડ ઉપર આવેલી છે, જ્યાં આ બધી આઈટમ Unlimited માં મળે છે બસો વીસ રૂપિયામાં સાંજે, અને બપોરે જો તમારે જમવું હોય Unlimited તો એકસો નેવું રૂપિયામાં છે. ખૂબ જ મોટો હોલ છે, garden, parking, children play area. ફૂડની વાત કરું ને, એક નંબર વસ્તુ બનાવીને ખવડાવે હો ભાઈ. એકવાર ટ્રાય કરો અને તમે પાછા કોમેન્ટમાં આવીને મને કહેશો કે ભાઈ મજા આવી, અને પાછા કોમેન્ટ કરજો ખરા પાછા. અને સાથે સાથે birthday party, baby shower, ring ceremony, marriage function કે ગેટ ટુગેધર હોય કે કોર્પોરેટની મિટિંગ હોય, બધી જ વ્યવસ્થા થઈ જશે. હવે તમને આપું છું મેન્યુ, તમે જોઈ શકો છો. આ મેન્યુમાંથી તમે કોઈ પણ આઈટમ સિલેક્ટ કરી અને તમે તમારો પ્રસંગને.